પ્રાપ્ત થાય માહિતી મુજબ પાલેજ જીઆઈડીસીમાં જીબીના રોડના છેવાડે આવેલ એક સ્ક્રેપના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી સર્જાઈ. ફાયર બ્રિગેડને આગના બનાવ અંગે જાણ કરવામાં આવતા ત્રણ જેટલા ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવીને પાણીનો મારો ચલાવ્યો હતો. સ્ક્રેપ ભરેલા ગોડાઉનમાં આગ લાગી હોવાથી દૂર દૂર સુધી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ભરૂચ ઝનોર સહિત કરજણ ફાયર બ્રિગેડના ફાયર ફાઇટરો પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. એક કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ગોડાઉનમાં રહેલ સ્ક્રેપ સળગી જતા ગોડાઉન માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, પાલેજ.
આજ રોજ પાલેજ GIDC ખાતે અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક, કરજણ નગરપાલિકાની એક અને એનટીપીસી ઝનોરની એક, એમ ત્રણ ગાડીઓએ મળી આગને કાબૂમાં કરેલ છે અને કોઈ જાનહાનિના અહેવાલ નથી.
આશરે કેટલું નુકસાન હશે?
નુકસાનમાં તો અંદાજિત તેમનો જે બહારનો સામાન મૂકેલો હતો, જેમાં પ્લાસ્ટિકનો કચરાનો સામાન હતો, તે બળીને ખાખ થયેલ છે.